બલ્લુ મરી ગયો
બલ્લુ બલ્લુ રાવણ.
કાલ રાતે રેલગાડી.
રેલગાડી.
એમનું મગજ ગોડું કઈ રીતે થયેલું? આપણા અમારો meldimaa ખરો ને, એમના પરોઠો બનાવવા.
પરંતુ નહીં, આ તો રોટલી.
રોટલી ગોર આવો, પરોઠો આવો, ત્રિકોણ આવો.
આ જોવા.
તો જય માતાજી, ચમચો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. માસી, ગુડ મોર્નિંગ. વહેલી વહેલી વાહન ધોવો હો માસી. તો આજ તો ઘેર નહીં બધો, 7:45 થયા. મમ્મી એ નહીં, કમની નહીં, તનુ નહીં. જય વીરભાઈ, રાધે રાધે. હવાર હવારમાં ફૂલ એનર્જી. બા, ગુડ મોર્નિંગ, જય માતાજી. નાવા જતા હોતા. પપ્પા ગલ્લા જ્યાં ને દાદા મમ્મી એ મોમાન ઘેર ગઈ છે. તો ચલો, આપણે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. પેલા દીવાને કરવાના, દીવા કરી દઈએ. તો દીવા તો કરી દીધા હૈયા. મઢે જતા આવીએ, દીવા કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દીવાને કર્યા, મસ્ત દર્શન કરીએ, થોડી વાર બેસીએ. થોડી વાર બેસીને જઈએ મસ્ત. તો મઢે તો આવી ગયા દીવાની કરી. બાજુ હવે ભૂમિબુન બ્રશ કરે હ રવિવારે. હે જયવીરભાઈએ મોચ એવું કર્યું જો, આ બિસ્કીટ ખાધું. હા, ભટકાઈ મોઢું ભટકાઈ. આ તો હે આ બાજુ માસી નાસ્તાનું કરે હ, મરચો અને રોટલી હે ને કે બાજરીનો રોટલો, ઘઉંની રોટલી. મો ભટકાયું જાતે ને જાતે નેચે. જયવીર, નાસ્તો તૈયાર થાય છે, કરીએ.
તો નાસ્તો કરવા બેઠા છીએ બાન બે અમે તો, બીજો બધો એ માસી એમને તો કર્યો, બા નાવા જઈ હતી. તો ચલો નાસ્તો નહીં કરી લઈએ હવે. મરચો તીખો ચાખી જુઓ તો, ચાખી જુઓ. તીખો? નહીં જવાતું? તો ચલો નાસ્તો કરી લઈએ, મરચો ને રોટલી. નાસ્તો ને તો કરી લીધું હવે. બાજુ બહારની દવાની આલીએ. જયવીર આમાં ઊંઘમાં આવ્યો હોય રહ્યો, ઊંઘમાં આવ્યો. એ અકોર હુઈ જાય. દવા હાલ લાવું પછી ઘરી રહી. એ એ જયવીર ડી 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 ડી. હોઈ જશે આમાં. જયવીરભાઈ તો હુઈએ જ્યાં રોઈ. પછી ઓટા મારજો હો. તો 10 વાગે. હા, આ બાજુ તો માસી કપડો ધોવો.
મારો વારો આવ્યો.
આજ તો બધામાં તમારો જ વારો હોય, કોઈ હ નહીં. ભૂમિને તમે બે કરો તાણ.
મારો વારો આવી ગયો.
શાખાનું કરવાનું
બટાકાને
બા પૂછતી હતી.
બે તો કાલ લાવી પડી છે, બે ત્રણ બટાકો બનાવી.
હમ હમ બનાવો તાન તમે. ભૂમિને એક કોમ આલો ના હોય. આશીષભાઈ એ નહીં. બંધ કરો કિસ્સા આવો થોડી વાર. ડેટો બટાકાનું શાક બનાવવાનું. હા, ડેટો બટાકા. જયવીરભાઈ હજુ ઉઠ્યા નહીં. ચેવ ધોવા ધો લુગડો જ ધોવા હમણાં બનાવશે. એ બધું લેચ જ લઈ જાય, આવશે ઉંદરોને.
તાર મમ્મી બોલાવો કોમ કરવા. આજે તો ભૂમિ જવાનું છે. બીજો એક અમારો ભાઈ છે, એમના તો ખાવાનું છે, એમનું વરત વારવાનું બધું. એ ભૂમિ જશે તો હમણાં મોડે. બસ તો ભૂમિ હવે પોતું કરવા વરગાડીએ એની મમ્મી હો. રૂમમાંય કરવાનું હ, બધાય કરો. તાર મમ્મીને કરે એવી રીતે સોફા નેચાને બધાય હરખી રીતે કરો વ્યવસ્થિત હો. સોફા નેચે કરો, મંદિર નેચે ને બધાય ધીમે ધીમે બધાય કરો, બધાય કરો ધીમે ધીમે. ના તો બાય પોકી છે પેલ બાજુ. હું કે હા બા, જવું આજ રવિવાર હતી આદિપુર દાદા. તો હવે મૂન ભૂમિ બે જઈએ હે ફઈના ઘેર ને. આ તો ભૂમિનો ઉપવાસ છૂટશે હવે નહીં બપોરે પછી વરત પૂરું.
મંદિર ઈકન જ્યાં હતા ઈકન કુના ઘેર ગયા.
શી ખબર, એ રહ્યો સોમનાથ હતો, હમણાં ફોન કર્યો તાન. ચલો જઈએ હવે. હજુ લુગડો ધોવાનું, વહેલો વહેલો ફોન કરી દીધો.
દુકાન મેલન વિડિયો ઉતારે છે.
<laughs>
ત્યાં ભાઈ ગોળો થઈ ગયો.
બોલો હવે ઉઠ્યા? બોલો પલકી પલકી
કોના બાપુ? મિત્તુ મામા, મિત્તુ મામા.
હજુ નહીં બોલતી આ તો દેવલી જેવી.
આજે એવું નહીં.
આ કુમાર હ. આ બાજુ ચાલુ ખાવાનું.
હાય ગાઈસ, આજ ભગુનું વરત ઉજવવાનું છે તો બધા આવજો.
શું બનાવ્યું હ?
ચણાનું શાક, દાળ ભાત, પૂરી, લાડવા.
તું એ રોજ એવું લાગે એટલે.
કે તું એનો જેવું લાગે જો ઝૂમ કરી. હાલો પપ્પા, કેટલા ને લાડવા બધા આવી જાઓ. હા, જલ્દી હો.
ગલ્લા બેઠા હજુ તો
કોણ બેટા?
દીના ફુવા.
કોકનો બીજા જોડે મંગાયા હું.
હા હા,
કોના જોડે મંગાયા?
રે આ બધો બેહી રહ્યો હો લાડવા વગર.
લાડવાની રાહ જોવો.
તો આવી જશે હવે ઘેર નહીં. સ્ટેશનરી શું હ મૈ શિખર રૂમાલ હ ને. હા, બા તો દાંતણ કાપ હ. હું આ ભૂમિ બતાવી દો. સ્ટીલનું ગ્લાસ હ ને ચોલ્લા, નખ પોલીસ, ભૈયા હું બોરિયન બક્કલ મૂકી દો જો.
ચલા જો મુગતી બકલ.
હા, રૂમાલ, હાથ રૂમાલ. બા દાંતણ કાપે છે. હવે આગળ નહીં ચક્કુ હો. તો જયવીરભાઈ ઉઠી ગયા છે. આ બાજુ તો ચોટી બંધી જયવીરી, ચોટી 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 બંધી. કોણે બંધી વન ચોટી?
એને વસણ બાલા.
આ બાજુ તો રોટલી થાય છે. શાક થઈ ગયું. હમ હમ હાલ બનાવ્યું ડેટો બટાકાનું શાક છે. જયવીરભાઈ, જયવીરભાઈ. આ બાજુ તડકો નીકળ્યો છે. પાહુ એક મહિનું થયું ગામમાં બલ્લુ મરી ગયો
બલ્લુ બલ્લુ રાવ.
કાલ રાતે રેલગાડી.
શું થયું? રેલગાડી. હું આમ તો બધાય પતા
ખબર આ બધા જઈને આવે જો, તો જઈ જઈને આવો બધા. કાલ રાતે જો 7-8 વાગે એવું થયું. રેલે જ એવું થયું.
ટક્કર વાગી છે. કાલ ગાડી ધીમી જતી હતી કે
બસ તાને એટલા વાગે મગજ થોડું એમનું એવું હતું, ગોડું.
100 વાગે.
એમનું મગજ ગોડું કઈ રીતે થયેલું? આપણા અમારો meldimaa ખરો ને, એમના હમ જૂઠા ખાધેલા, ચોરી કરેલી હતી અને પકડાઈ જાય એટલે કે નહીં ખાધા એમ, માતાજીના હમ ખાધા ના, એટલે પછી એવું થઈ ગયું મગજ. હે જયવીરભાઈ, રમો હેણો, રમો રમો. હેલો હેલો, આ રમો હેણો બટાકું. એ બસ ઊંધું ગાલીને હેડ હેડ જ કરે, કશું કોઈ બોલે નહીં, કશું નહીં. એવું મગજ ફરી ગયું હતું એમ. ચોય ચોય હેડ હેડ હેડીને ફરફર જ કરો આમ. અને મીરાજ ખાતે તો આપણા ગલ્લે મીરાજ લઈ જાય પપ્પા જોડે. પૈસા હોય તો આલા, ને કઈ એમને લઈને હેડવાનું, એવું કરે. આમ પહેલાં કમ્પ્લીટ હતું મગજ, પણ આ માતાજીનું કીધું થયું ને તારનું. હા, જયવીરભાઈ રમો રમો હવે હો. દવા પીડ્યો પછી ખાવાનું થાય એટલે ખાઈએ. હવે રોટલી થાય એટલી વાર. અડધી કોરી હે એમાંય. હવે બધું ઓછું થઈ ગયું હે. જો પોજા એ ઉતરવા ના માંડ્યા. જો નકા પેલા કરચોલીઓ દેખાતી, ઓછું થઈ ગયું. <laughs> ઓટો મારો હેણો થોડો હો. હા આ બહાર તો પેડા આયા હમણાં, બાઇકનું મુહૂર્ત આજ હતું ને 13 તારીખે. લાવો લાવો પેડા, ભૂમિ ના લો. ભૂમિ ધાબા ઉપર હશે. સુમીભાઈ નહીં આ ફુવાને જ આયા. મને ના ખવડાવતો, ખવડાવતો નહીં, બધું ના હોય ખવરાય ખવરાય ના કર્યો આના. નહીં બા, સ્પ્લેન્ડર જેવું જ છે. જા મુહૂર્ત કર્યું હ. ઓટો મારો હાથ મારી ગયો. તમે કહેતા હતા લેવાનું એટલે.
સ્પ્લેન્ડર જેવું જ છે ને, નેનું હોય એમ.
નાનું જ લખ્યું છે, નાનું લખ્યું.
હોન્ડા લખેલું હોય, સાઇન 110 સીસીનું સાઇન હ, સાઇન બાઇકનું નામ. કીક અને સેલ બે આવે.
એવું.
સેલ અને કીક બે હ. આગળ ડબલ બ્રેક આવે. પાછળની મારીએ ને તો એ થોડી આગળની વાગે અને આગળની મારીએ તો એ પાછળની થોડી વાગે એવું. <laughs> બરોબર હે?
બરોબર.
તમે લેવાનું કહેતા હતા એટલે.
લઈ લે ને.
હા.
લઈ લે.
આવું. હા, કાકાને કેવું? અમે કાકાને બે તો જ્યાં હતા લેવા. કાકાએ તો જોયેલું જ છે. આ ચોટી નેની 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 ચોટી.
લઈ લે.
બધા લઈ લ્યો દાદા. જયો દીપુને તો ઘેર આમાં. ટાટા. જયુને ઘેર જાય આમાં. હજે કીધું હમું જ નહીં જોતી. જો અમાર જવી રે ટાટા કે. ચલો.
પેડાને લઈ જા. કેમ લઈ જા.
પેડા હાલવા આયા બોક્સ સાથે. હા, વેગજો હો, બધાને ખવડાવજો.
લાવો તો. તો જઈએ.
બે શોરૂમ જોડે જ છે ને ફુવા?
હા, ના.
હીરો ને હોન્ડા. ફુવાના બાઇકની વાત કરી ભાઈ દાદાએ તો હો.
ડિમ્પલ જોતી જ નહીં નો અમે.
થેલી.
ફાટક બંધ થઈ જાય.
એ ટેમ્પર જો જોવો તો
ના જોવો, જયું ના જ ગમે અહીંયા તો. ટાટા ટાટા કહી દે, ટાટા ટાટા.
ના લઈ ગયા લે
ના લઈ ગયા જયવીર. ચલો હવે ખાઈ લઈએ.
ગાડી કોફી ગાડી.
હા, દાદા ઓટો મારી આયા બાઈકનો. લેણો બા ખાવા. બા જ્યો આમાં એ તો. એ બા લે હેણો, લે હાડો. જ્યો એ તો હેડો. ખાઈ લઈએ હેણો. હા, તો ખાવા બેઠા છીએ બા ને અમે તઈ. માસી તો પેલા ઈ ગયો નહીં, શ્રીમંત છે ગોમમાં એક જગ્યાએ, ઈ ગયો. હા હા, તો ચલો ખાઈ લઈએ. એ રહ્યો પોરનો. હા, ઓહો, બાજુ માસી પોતું કરે હ. કેટલા વાગ્યા? 2 વાગે. દાદાને હું ક્યાં ખાઈ. બા બેઠી બેઠી ટીવી જોવો.
કોફી કરી શું કર્યું?
પોતું ભૂમિ મોટું મોટું કરી દઉં. હા, અત્યારે હોય થોડું થોડું શીખવાડવાનું. 5 વાગી ગયા. હા, હવે ઉઠ્યા. ઊંઘ્યો તો કે નહીં? ચમ માથું ઉઘાડું કર્યું? હે, લીલું હ તે દાના જેવું મશીન હું કહું કોફી કહું તમારા ઓલે બાજુ શું કરે?
मौसमी का ग्लास बड़ा ग्लास 20 रुपए।
એને ના પીવડાવાય.
પીવા.
એટલે એ તો પીવા બધું એ ના પીવડાય.
કશું નહીં.
જો અહીંયા ભાઈ.
એ તો બધું ખાય. બાજુ માસી ચા બનાવો,
જો રાધે રાધે.
દાદા ઓલી કોફી બનાવો, આદુ નાખજો એમ કીધું. આ બાની કોફી અલગ કાઢ લેજો મોરી. હપું કશું નાખતો નહીં મેં, કશું નાખતો નહીં બા માટે કોફી
મિતુલભાઈ તે હાથ આવ્યો. મિતુલભાઈ, મિતુલભાઈ.
નાખી નહીં મોરસ
એટલે નાખીએ ના ચાલે આપણે મોરી હવાર મોરી બંધ
બનાવો.
જય વીર.
આ બાજુ તો દીવાને કર્યા કાકાએ. આપણા જતા આઈએ દુકાને, દૂધ ને એવું બધું લાવવાનું છે. પછી મઢે જઈને દર્શન કરતા આવીશું. તો તાર પહેલાં લેતા આવીએ દૂધ ને એ બધું. ચલો જતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. રવિવારના તો દીવા દીવા થઈ ગયા અને હાર ચરાયો હો કોઈએ. થોડી વાર બેસીએ, દર્શન કરીને જઈએ. તો હારા હાથ થવા આવ્યા છે. ના બાજુ માસીએ રોધી કાઢ્યું ડુંગળી સેવનું શાક અને દૂધીનું ખીચડી થઈ ગઈ હે ને. હવે રોટલી એકલી બાકી. મઢી તો આવી ગયા દર્શન કરી. કરી દીધી શાક? હા, કમ્પ્લીટ. જયવીરભાઈ તો ઊંઘ્યા. બાઈક ગાડી સાફ કરવા વર્ગા રહેતા અમને. બરોબર બરોબર કરી છે. ચલો થોડી વાર રહીને હમણાં ખાઈએ, રોટલા થાય એટલા. કોઈ બંધ થયું ને એક બોલ્યા નહીં. તો 8 વાગવા આવ્યા હ. અને એ તો ભૂમિબોન પરોઠો બનાવવા.
પરંતુ નહીં આ તો રોટલી.
રોટલી ગોર આવો, પરોઠો આવો, ત્રિકોણ આવો.
આ જોવા મમ્મીને મારું
બનાવો બનાવો. આ બાજુ ખાવાનું ચાલે. બે હેણો હું લાવું પોણીને ભલાવું બે. તો ચલો ખાઈ લઈએ દૂધીનું શાક અને ડુંગળી અને સેવ. ચલો ખાઈ લઈએ.
બે બે જ છે. 9 વાગે આમાં ઊંઘવાનું કરીએ. ખાટલા ઢારી આપો ને, વ્લોગ એન્ડ કરી દઈએ ને, બરાબર? તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.